શું તમારું મોઢું પાન મસાલા ગુટખા ખાવાને કારણે ધીરે ધીરે બંધ થઈ ગયું છે? શું તમને પણ વારંવાર મોઢામાં ચાંદા પડે છે? શું તમને જમતી વખતે મોઢામાં બળતરા થાય છે? શું તમારા મોઢામાં કેન્સર સર્જરી પછી મોઢું બંધ થઈ ગયું છે? જો તમને આવા લક્ષણો જોવા મળે તો ડૉક્ટર અગ્રાવત OLI therapy અને OCPR programme વિશે જાણવું જરૂરી છે.
શું તમારું મોઢું પાન મસાલા ગુટખા ખાવાના લીધે ધીરે ધીરે બંધ થઈ ગયું છે? શું તમને પણ વારંવાર મોઢામાં ચાંદા અને છાલા પડે છે? શું તમને જમતી વખતે મોઢામાં બળતરા થાય છે? નોર્મલ ખાવાનું પણ તીખું લાગે છે? શું તમારા મોઢાના કેન્સરના સર્જરી પછી મોઢું બંધ થઈ ગયું છે? મને એક વખત કેન્સર મોઢાના કેન્સરની સર્જરી થઈ ગઈ છે, ફરીથી રિકરન્સ ના થાય તે માટે શું કરવું જોઈએ? જો આપણને તમને આ સવાલ હોય તો આ news વિડીયો જરૂરથી જોજો. હું ડૉક્ટર કર્તવ્ય અગ્રાવત. OSMF એક એ પ્રી કેન્સરસ કન્ડિશન છે, જેને OSMF કોને થાય? જે પાન મસાલા, ગુટખા, તંબાકુ ખાતા હોય, એના લીધે એમનું મોઢું ઓછું ખુલતું હોય, એમાં ઓલી થેરાપી હેલ્પફુલ રહે. નોર્મલી જેને બહુ જ મોડરેટ માઉથ ઓપનિંગ હોય એના માટે 2થી 3 સેશન અને જેને સિવિયર રિડ્યુસ્ડ માઉથ ઓપનિંગ થતું હોય એને 5 ટુ 6 સેશન્સની જરૂર પડે અને એમને 30 મિનિટ્સની પ્રોસિજર હોય છે. ઓલી થેરાપીની કોઈ સાઇડ ઇફેક્ટ્સ નથી હોતી. એ એક પેઇનલેસ નોન સર્જિકલ પ્રોસિજર છે. જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમનું જે માઉથ ઓપનિંગ હોય એમનું 5 mmથી 10 mmમાં અમે પેશન્ટમાં ડિફરન્સ જોઈએ માઉથ ઓપનિંગમાં. ઓકે, ઓલી થેરાપી એક પેઇનલેસ પ્રોસિજર, કેમ કે એમાં જ્યારે પ્રોસિજર લેવા આવે ઓલી થેરાપીની ત્યારે અમે ફર્સ્ટ ઓફ ઓલ એમને પૂરું એમનું ડાયગ્નોસિસ થાય, કેવી રીતના છે, એમને કેટલા ફાઈબર શું થયું છે, ફાઇબ્રસ કેટલું વધી ગયું છે. એના પછી એમની પ્રોસિજર કરવામાં આવે હાફ એન આવર માટે, એમને લેઝર થેરાપી આપવામાં આવે, પછી માઉથ ઓપનિંગ કસરત એક્સરસાઇઝીસ જે સ્પેસિફિક એની માઉથ ઓપનિંગમાં હેલ્પફુલ કરવામાં આવે. જીભની કસરતો છે, જે કેમ કે જીભ પણ એમની જકડાયેલી હોય, જીભ બહાર ના આવે. પછી ગાલ એમના જકડાઈ ગયા એટલે ગાલ પણ ઓલા ટાઈટ હોય અને મોઢું પણ રિડ્યુસ થઈ જતું હોય. એટલે એ જ્યારે પણ થેરાપી થાય એના પછી એમને અમે કસરત ગાઈડ કરવામાં આવે અને જે સ્પેસિફિક સેટ ઓફ કસરત અને જે કરવામાં પ્રોસિજર હોય એ કરવાની હોય. ઓકે, ઓલી થેરાપી ઘરે એટલે તમે જે ક્વેશ્ચન પૂછી રહ્યા છો, જેમ કે અહીંયા પેશન્ટ પહેલાં આવે, એ ઓલી થેરાપી અમારે ત્યાં કરાવીને જાય સેશન, પછી એમના પછી ઘરે કસરત કરવાની હોય યુનિક માઉથ ઓપનિંગ ડિવાઇસથી, OSMF oral jail use કરવાની, OSMF pops use કરવાની, જે એક સ્ટેપ્સ ફોલો કરે તો એમનું જે અહીંયા ઓલી થેરાપીમાં માઉથ ઓપનિંગ થયું હોય એ ઘરે મેન્ટેનન્સ રહે અને ધીરે ધીરે પછી જેટલું ખુલતું હોય એનાથી વધતું જાય. જેમ કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પોતે કહે છે, હુ આપણું, કે OSMF is a pre cancerous condition. 100માંથી 25 લોકોને કેન્સર થાય છે. અગર OSMFનું તમે આગળ સારવાર ના કરાવો તો એના થ્રુ ઓરલ કેન્સર થઈ શકે. અને સૌથી વર્સ્ટ ઓફ ઓલ કે પેશન્ટ્સને જ્યારે OSMF થાય એના લીધે મોઢું ઓછું ખુલે તો એમને પ્રોપર ખાઈ ના શકે, ન્યુટ્રિશન ના મળે, ઓરલ હાઇજીન મેન્ટેન ના રહે, બ્રશ ના થાય બરોબર, એવા બધા બહુ બધા ઇશ્યુઝ પછી એના સરાઉન્ડિંગમાં આવે.
કે ભાઈ, OCPR programme શું છે? વારંવાર આ પ્રશ્નો પૂછાતા હોય છે. તો હું Doctor Bharat Agravat, cosmetic and implant dental surgeon, છેલ્લા 30 વર્ષથી આ માઉથ ઓપનિંગ અને એને ઓરલ કેન્સરને કેમ અટકાવવું એનું કેમ્પેન ચલાવું છું અને એનું મારી પાસે રિસર્ચ બેઝ વર્ક છે. હવે OCPR programme શું કામે જોઈએ કે ભાઈ ઓરલ OCPR programme એટલે શું? તો કે OCPR program, oral cancer prevention and rehabilitation. આજે થાય એ પહેલાં જ આપણે એમને ક્લિયર કરી દેવાનું કે ભાઈ, જે લોકો હવે ખબર કેવી રીતના પડે કે ભાઈ, મારે OCPRની જરૂર છે કે નહીં? ઓરલ કેન્સર પ્રિવેન્શન પ્રોગ્રામ, જો તમારું મોઢું ધીરે ધીરે બંધ થવા માંડે તો તમારે સમજી લેવું કે તમારે ડેન્જર ઝોનમાં જઈ રહ્યા છો. એક મિનિટ. હા, OCPR programme કોને જરૂર થાય છે? કેમ ખબર પડે કે ભાઈ, મારે ઓરલ કેન્સર પ્રોગ્રામની એનરોલ થવું પડશે કે મારે આની જરૂર પડશે? જે લોકો પાન મસાલા, ગુટકા, સોપારી સતત ખાતા હોય, બરાબર, મોઢામાં ચાવીને, પછી જે લોકોને મોઢું ખોલવાની ધીરે ધીરે તકલીફ થતી હોય, પછી વારંવાર ચાંદા થતા હોય ફ્રિકવન્ટલી, અને ત્રીજું મેન કે જે લોકોને કેન્સર થઈ ચૂક્યું છે અને કેન્સર રોકવું, હવે સેકન્ડરી કેન્સર ન થાય, રિકરન્સ જેને કહેવાય, તો એને આ OCPR પ્રોગ્રામની જરૂર છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.